કડવું 19મું. 5 વર્ષની પુત્રી ઈ તો ગૌરી કહેવાય, તેને કન્યાદાન દે તો કોટી અગ્ન ફળ થાય. પણ પુત્રી કેરા પિતાને કોઈ કહાવો કે વધાઈ. ગંધર્વ વિવાહનું ફળ જેને વર્ષ થાય છે 9, એમ કરતા વળી વર વસનમાં આવી પડે કોઈ વાક. મનુષ્ય વિવાહનું ફળ જેને 11 આડો યાક, એમ કરતા વરસ જાય છે 12 પૂરા થાય. પુત્રીનું મુખ પિતા જુએ તો બેસે બ્રહ્મ હત્યાઈ. કડવું 20મું. ચિત્રલેખા તેની પેર બોલી સાંભળ સયર વાત, તારે કાજે નહીં પરણાવે બાણા તારો તાત, તારે કાજે પરણાવે સેદાઈ રાયના હાથ, તારે કાજે નહીં પરણાવે પ્રધાન મારો તાત. તાત કેરી આજ્ઞા લઈ આવે ને ઓખા વસન સાંભળી ઓખા વળતી ત્યાંથી સાલી. તાત આપો આજ્ઞા તો શંભુ પૂજવા જઈએ. બાણાસુર પ્રત્યે પુત્રીએ આવું વસન ઉસાર્યું. ઘેલી પુત્રી એમ ન કીજીએ, બેસી રહો મંદિર માય, ઘેરે આવે મહાદેવજી પૂંજીને લાગો પાય. વસન સાંભળી ઓખા સાલી પોતે તેની વાર. ચિત્રલેખા સયર મારી ઉપાય કરવો સાર. કડવું 21મું. ઓખા તારે શ્રાવણે ઝબૂકે ઝાલ રે, ઓખા તારે કુમકુમ રાતા ગાલ રે, ઓખા તું તો હંસની સાલે સાલ રે, ઓખા તારે સણિયા સોળીને સુંદડી રે, ઓખા તારે બાએ બાજુ બંધ રે, ઓખા તારું મુખડું પૂનમ સંદ રે, ઓખા તારા તેજ તણો નહીં પાર રે, ઓખા તને વરસ થયા 10-12 રે, ઓખા તારે પાલવે ને પૂર વાજતા રે. કડવું 22મું. આરે બેની તારે વિશ્વા કણ કણ મુદ્રિકા હાર રે, પુરુષ વિના પેરે પ્રેમદા એનો ધીક પડ્યો અવતાર રે. શેથો ટીલડી રાખડી નયને કાજલ કુમકુમ યાડ, પુરુષ વિના પેરે પ્રેમદા તેનો ધીક પડ્યો અવતાર રે. બાઈ તો તોડી નાખ્યા હાર રે, આ તો રે તારા શણગાર રે, હું તો નહીં પામું પડથાર રે.
નહીં ઓઢું ઘાટડી રે. બાણાસુર મારો બાપ રે, કોણ જલમના પાપ રે, નહીં પરણાવે બાપ નહીં જોઉં વાટડી રે. કડવું 23મું. વર વરવાને થઈને પ્રગટ્યા છત્રીના સેન રે. ઓખા કહે છે ચિત્રલેખાને, સાંભળ મારી બેનજી, સયર સુઅણસારે દોહલા કેમ લીજીએ મારી બેન રે. દોહલા કર્મને દીજે રે અણસારે રે, વિષ ઘોળી ઘોળીને પીજે રે. આજ મારે ભૂંડું જો બન્યું મદ પૂર્ણ માસ કયાથી પિતા તો પૂછે નહીં મારો કુંવારો ભવ કેમ જાય રે. સયર સાસરે નિત્ય જાય ને આવે, મુજ પરણિયાની હું અપરાધી હરખે પીડાણી આંખે ભરું નિત્ય પાણી રે. રૂડી સયાને સુતા નિંદ્ર કાંઈ પેરે આવે રે. સયર જળ વિનાની વેલડીને પાત્ર વિના જેનું અન રે. ભર થાર વિના ભામની ઈ તો દોહલા કાઢે દીન રે. સયર ધન ધન હશે કામનીને જેને કંઠે ગ્રંથ ગ્રહી રાખ્યો રે. હું અભાગણી પરણ્યા પિયો નો ધરા રસ નવ સાખ્યો રે. સયર મરજાદા માટે માણસ કરે આંખનો અણસારો રે. સુખ તો મેં સપને દીઠું અંત ગયો જન્મારો. સયર સ્વામી કેરો સંગ નહીં શ્યામને, તેથી બીજું શું નરસું નવ રહી આશા પરણ્યા કેરી. મુંજ જો બન જાય ઝરતું રે. સયર બીજો વાત રૂસે નહીં મને ભર થાળ ભોગમાં મરજી અહીં. પુરુષ આવે તો પરણું નવ પૂછું જોશીને લગાર રે. સયર વસન રસિક કહે તારુણી ભારે આવા લટકતી સાલે. પ્રેમ લક્ષણે પિયુને બોલાવે તે પિયુજી ભીતર સાલે રે. સયર સુખ દુઃખ કર્મ કર્યું છે હું લેવાય મારે પાપે જી ઓધ ગરી મારા કર્મે કરી સૂળીએ સડાવી મારા બાપે રે. સયર મકરડે મુખે મધુ વસને મરજાદા નવ આણીએ. એ શાક જો શાક પાક પિયુને નવ પીરસ્યા, આઘો પાલવ તાણી રે સયર. અકળ ગતિ છે ગોવિંદજીની હું ઉપજો, બેનીજી ગોપાળનું ગમતું થાશે, મનડું મારું રહે નહીં રે સયર. કડવું 24મું. ઓખા ને કહે ચિત્રલેખા જો, તું તો સાંભળ બાળ સયર જો, આપણે મોટા બાપના સોરું કહેવાય, કેમ કરીએ કાળું ને ગોરું? બેની લાસન લાગે કુળમાં જો, પ્રતિષ્ઠા જાય એક પળમાં જો. મેં તો તપ તમ પાસે ન રહીએ જો, કોઈ બાણાસુરને કહીએ જો, વાત બાણાસુર રાય જાણે જો, આપણના બેઉના અંત આણે જો. મને મેલી ગયો તારી પાસે જો, રહ્યા વિશ્વાસે જો, તુજમાં દિશે છે અપલક્ષણ જો. બેની સો કરવાદ ન કીજીએ જો, તારા બાપ થકી તો બીજીએ જો, તને દેખું છું મદ માતી જો, નથી પેટ ભરી અન્ન ખાતી જો, તારું વસન મને નથી ગમતું જો, જો બન્યું હશે ઉસીને ગમતું જો, કામ વ્યાપ્ય સર્વે ગમે જો, બહેનો રહીએ પોતાને ઢંગે જો, તું તો બેઠી નિહાળે પંથ જો, કાળા ગ્રહમાં ક્યાંથી હશે કંથ જો, તે તો મને આંખમાં ધૂળ નાખી જો, માથે સાણા થાપીને સાલી જો, હું પીસી દામનું કારણ જો, બહેની હૈયામાં રાખજે આમ જો, તું તો જુએ લોકોના ઓઠા જો, વામણું ક્યાંથી પામે કોઠા જો. બેની ડગલા ન ભરીએ લાંબા જો, ઉતાવળે ન પાકે આંબા જો, આ આવ્યો ચૈતર માસ એમ કરતા જો, પછી ઓખા અજીવ્રત આસરતા જો. મારી ઓખા બાઈ સલુણા જો, નિત્ય અન્ન જમે અલુણા જો, દીપક બાળે ને અવની એ સુવે જો, માતા ઉમૈયાને આરાધે જો. થયું પૂરણ વ્રત એક માસે જો, જોઈ જાણી જોઈ જાણે નહીં એકાંતે જો. આ એક સ્તંભ વિશે વ્રત કીધું ઓખાએ સપનામાં સયોગ સ્વામીનો ભટ્ટ પ્રેમાનંદ ગાય રે. કડવું 25મું. બાઈ તું રે કુંવારી, હું રે કુંવારી, સાંભળ સૈયર વાત, ગોર માની પૂજા કરીએ જો પામસ્યું નાથ. કોણ મારો કોણ દાડે ગોરમાની પૂજા થાય, મને કહી આપો પૂતળા, હું પૂજું મારી માઈ રે. ફાગણ વદી બીજના દાડે કરવું સ્થાપન, સયા પાથરી સદેહના ફૂલ પૂજે અરસી સોખા પામે પામે જે જે વસ્તુ અમૂલ્ય રે.